इन लोग सब मेरे को हाथ बांधे, खाना नहीं देते।
નમસ્કાર દોસ્તો, એક યુવતી છે જેના હાથ અને પગ બાંધેલા હોય છે, તેની આંખો ઉપર પટ્ટી મારેલી હોય છે. તેનો એક વિડીયો તેના પરિવારને મળે છે અને યુવતી કહે છે કે પપ્પા, આ લોકોને 10 લાખ રૂપિયા આપી દો. આવો એક વિડીયો સામે આવે છે. એ યુવતીનો પરિવાર છે તે પોલીસ સ્ટેશન પહોંચે છે અને પોલીસ સ્ટેશન પહોંચ્યા બાદ પોલીસ છે તે તપાસ શરૂ કરે છે અને જ્યારે તપાસનો એન્ડ થાય છે ત્યારે માત્ર યુવતીના ઘરના જ નહીં પરંતુ સૌ કોઈ ચોંકી જાય છે. આખી ઘટના છે તે કંઈક વિચિત્ર અને અલગ છે. શું ઘટના છે, ક્યાંની ઘટના છે, કોણ છે યુવતી, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો નમસ્તે ગીર અને હું છું દિલીપ મોરી. સોશિયલ મીડિયાની અંદર એક વિડીયો વાયરલ થયો છે અને આ વિડીયોએ રાજ્યની અંદર, એ શહેરની અંદર હાહાકાર મચાવ્યો છે. ઉત્તર પ્રદેશનું સોનગઢ છે અને આ સોનગઢ શહેરની એક યુવતી છે જે પોતાનો પરિવાર હોય છે, આ પરિવારને સાંજના સમયે કહીને જાય છે કે તે તેની ફ્રેન્ડને મળવા જાય છે. આ યુવતી પોતાની ફ્રેન્ડને મળવા જાય છે તેવું ઘરનાને કહે છે અને ઘરના લોકો પણ માની લે છે, કારણ કે એવું પહેલી વખત નહોતું, ભૂતકાળમાં પણ અનેક વખત આ યુવતી છે તેની ફ્રેન્ડને મળવા જતી હોય છે. એ દિવસે પણ મળવા જાય છે, પરંતુ આ યુવતી છે તેની દોસ્તને મળીને પરત નથી ફરતી, જેને લઈને ઘરના છે તે ચિંતાતુર બને છે. તેની ફ્રેન્ડોને ફોન કરે છે, પરંતુ એવું જાણવા મળે છે કે તેની કોઈ ફ્રેન્ડને ત્યાં તે પહોંચી ન હતી. આ યુવતીનો ફોન હતો તે પણ બંધ આવતો હતો. પરિવારને ચિંતા થાય છે, પરંતુ એ દિવસ વીતી જાય છે, બીજો દિવસ આવે છે, બીજો દિવસ પણ વીતી જાય છે અને તેના પરિવારને હવે ટેન્શન છે તે વધતું જાય છે. એમનો પરિવાર છે તે પોલીસ સ્ટેશન પહોંચે છે અને પોલીસને કહે છે કે તેમની દીકરી છે તે ફ્રેન્ડને મળવા જવાનું કહીને નીકળી છે ઘરથી, પરંતુ પરત નથી ફરી. ન તો તે કોઈ પૈસા લઈને ગઈ છે, ન તો તે કપડાં લઈને ગઈ છે, જેથી કરીને ભાગી જવાની કે અન્ય કોઈ મામલો નહોતો. પોલીસ છે તે તેની ફરિયાદ સાંભળે છે અને તપાસ શરૂ કરે છે. બીજી તરફ 19 તારીખના રોજ આ યુવતી ગાયબ થાય છે. ગાયબ થયા પછી 2 દિવસ સુધી આ યુવતી આવતી નથી. ત્રીજા દિવસે ફરિયાદ નોંધાવવામાં આવે છે. 21 તારીખે પોલીસ તપાસ શરૂ કરે છે તો યુવતીનો પતો નથી લાગતો. યુવતીના જે પરિવાર હોય છે તે તેની નજીકમાં એક છોકરો હોય છે, તેનું નામ આપે છે કે આ છોકરા ઉપર શંકા છે અને અમારી દીકરીને તેણે જ ક્યાંક ભગાડી છે અથવા તો ક્યાંક તેણે છુપાઈ છે.
તે શાયદ એના પરિવારને એટલા માટે તેના ઉપર શંકા હતી કે શાયદ આ છોકરો છે તે શાયદ આ છોકરી પાછળ પડેલો હતો. પોલીસને વાત કરે છે, પોલીસે છોકરાને પોલીસ સ્ટેશન લઈ આવે છે, તેની પૂછપરછ કરે છે, પરંતુ તેની પૂછપરછમાં કશું બહાર નથી આવતું. આમ વધુ એક બે દિવસ વીતી જાય છે. 24 તારીખનો એ દિવસ આવે છે અને યુવતીના ભાઈના ફોનની અંદર સોશિયલ મીડિયાની અંદર, મતલબ કે વોટ્સએપની અંદર એક વિડીયો સામે આવે છે. આ વિડીયોમાં યુવતીના હાથું બાંધેલા હોય છે, પગું બાંધેલા હોય છે અને આ યુવતી છે તેને કોઈ અપહરણ કર્યું હોય તેવું એની અંદર જોવા મળે છે. યુવતી એવું પણ બોલે છે કે પપ્પા 10 લાખ રૂપિયા આ લોકોને આપી દઉં, નહીતર મને હેરાન કરશે, પરેશાન કરશે. આવો એક 40-45 સેકન્ડનો વિડીયો છે તે આ યુવતીના પરિવારને મળે છે. યુવતીનો પરિવાર છે તે ફરી એક વખત પોલીસ સ્ટેશન પહોંચે છે. પોલીસ આ વિડીયોને જુએ છે અને ત્યારબાદ એ વિસ્તારના તમામ ઘર છે તેને ખતાડવાની શરૂઆત કરે છે. મતલબ કે એ યુવતીની પાછળ શું બેકગ્રાઉન્ડ હતું, કઈ એ બેકગ્રાઉન્ડની શોધવા માટે પોલીસ છે તે અલગ અલગ મકાનોને અંદર જાય છે અને શોધવાના પ્રયાસ કરે છે. આખરે આ યુવતી છે તે એક મકાનની અંદરથી મળી આવે છે. યુવતીને પોલીસ છે ત્યાંથી લઈને પોલીસ સ્ટેશન લાવે છે અને તેની પૂછપરછ કરે છે તો ખૂબ ચોંકાવનારા ખુલાસા છે તે હવે થાય છે. યુવતીને એક પંકજ નામનો તેની જ વિસ્તારમાં રહેતો એક છોકરો હોય છે, તેનો દોસ્ત હોય છે. કદાચ દોસ્તી પણ કંઈક વધારે હતું આ યુવતીને તેની સાથે, જેના કારણે પંકજના ઘરે આ યુવતી છે તે પહોંચે છે ફ્રેન્ડનો બહાનો કરીને. ત્યાં તે જાતે જ પંકજની જાત સાથે રહીને તે જાતે જ બંધક બને છે અને આ વિડીયો બનાવીને તેના પરિવારને મોકલે છે. સાથે સાથે તેના પરિવારની એ પણ રેકી થતી હતી કે પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો, જેના કારણે આ યુવતીએ વિડીયો બનાવ્યો હતો અને પરિવારને ધમકી મેસેજ આપવાનો હતો કે 10 લાખ રૂપિયા પણ આપવામાં આવે અને પોલીસને જાણ ન કરવામાં આવે. પંકજ આ તમામ મુદ્દે આ યુવતી અને પંકજ છે તે તેના પરિવારની ઉપર નજર રાખતો હતો કે તે પોલીસ સ્ટેશન ન પહોંચે, તે જલ્દીથી 10 લાખ રૂપિયા આપી દે, જેથી કરીને પંકજની સાથે તે જતી રહે. કંઈક આ પ્રકારનો પ્લાન બનાવ્યો હતો, જેમાં પેલો નિર્દોષ વ્યક્તિ છે તેને પોલીસે ઝડપ્યો હતો. એ વ્યક્તિ જ્યારે આ યુવતી ઝડપાણી ત્યારે એ વ્યક્તિ નિર્દોષ હોવાનું સામે આવ્યું છે કે તેનો કોઈ ગુનો કે કશું નહોતો, છતાં પણ પોલીસે આમના પરિવારના કહેવાથી તેને પકડ્યો હતો અને તેની પૂછપરછ કરવામાં આવી હતી. પંકજ હાલ ફરાર છે, જેથી કરીને પૂરી વિગતો છે તે સામે નથી આવી. 26 તારીખના રોજ આ યુવતી છે તે મળી આવે છે અને હવે પોલીસ પંકજની શોધખોળ કરી રહી છે, આ યુવતીની પૂછપરછ કરી રહી છે કે આમાં અન્ય કોઈ ષડયંત્ર બીજું છે કે નહીં, અન્ય કોણ કોણ સામેલ છે.
10 લાખ રૂપિયા પડાવીને કોને આપવાના હતા અથવા તો તેને પંકજ સાથે એ 10 લાખ રૂપિયા લઈને ઘર છોડી દેવું હતું કે કેમ? એવું પણ જાણવા મળ્યું છે કે યુવતીના ગાયબ થવાથી યુવતી કદાચ ભાગી જાય તો તેના ઘરનાના કઈ પ્રકારના રિએક્શન હોય છે એ જાણવાનો પણ પ્લાન હતો કે કેમ? આવા અનેક સવાલો છે જેના જવાબ પોલીસ હાલ આ યુવતી પાસેથી મેળવી રહી છે અને પંકજને ઝડપવાની કવાયત શરૂ કરી છે. પંકજ જ્યારે પોલીસના હાથે ઝડપાશે ત્યારે આ સમગ્ર મામલે ચોંકાવનારા ખુલાસા થઈ શકે છે. પરંતુ સવાલ એ છે કે આ જે યુવતી છે તેણે પોતાના જ ઘરનાને કંઈક આ રીતે પૈસા માટે પોતાના ઘરનાને તે ગાયબ થઈ, તેનું અપહરણ થયું અને 10 લાખ રૂપિયા પોતાના જ પરિવાર પાસેથી કઈ રીતે લેવા તેનો આ ષડયંત્ર રચ્યું હતું. માત્ર 19 વર્ષની યુવતી છે જેણે કંઈક આ પ્રકારનો પ્લાન ઘડ્યો હતો, પરંતુ હવે પોલીસે આ પ્લાનનો ભંડાફોડ કર્યો છે. દોસ્તો, આ વિડીયોના માધ્યમથી કોઈને નુકસાન પહોંચાડવું કે બદનામ કરવાનો ઈરાદો નથી, પરંતુ આપને સચેત અને જાગૃત કરવા માટે આ વિડીયો તૈયાર કરવામાં આવ્યો છે. આવી જ ક્રાઇમની અવનવી ઘટનાઓ માટે આપ જોતા રહો નમસ્તે ગીર.